પંચમહાલ લોકસભા બેઠક પર ભાજપે ઉમેદવાર જાહેર કર્યા. લુણાવાડાના ધારાસભ્ય રતનસિંહ રાઠોડને મળી ટિકિટ. રતનસિંહ રાઠોડે પત્રકારો સાથેની વાતચીતમાં ભાજપનો આભાર વ્યક્ત કર્યો. પંચમહાલ લોકસભા બેઠક પર ભાજપે ઉમેદવાર જાહેર કર્યો. લુણાવાડાના ધારાસભ્ય રતનસિંહ રાઠોડને મળી ટિકિટ. રતનસિંહ રાઠોડે પત્રકારો સાથેની વાતચીતમાં ભાજપનો આભાર વ્યક્ત કર્યો. અઢાર લોકસભાનું કમળ ખીલશે તેવો આશા વ્યક્ત કર્યો. લુણાવાડાના ધારાસભ્ય રતનસિંહ રાઠોડનું નામ જાહેર. નગરજનો અને ગ્રામજનોમાં આનંદ ઉલ્લાસ સાથે ફટાકડા ફોડી અને આનંદ વ્યક્ત કર્યો હતો.
ટિકિટ ફાળવવામાં આવી છે ભારતીય જનતા પાર્ટી દ્વારા, શું કહેશો?
અઢાર લોકસભા પંચમહાલની બેઠક માટે મારા ઉપર જે વિશ્વાસ મૂકી કેન્દ્રીય નેતૃત્વ માન્ય મોદી સાહેબ અને માન્ય અમિતભાઈ શાહ સાહેબ અને સારી એમની ટીમ, તદુપરાંત પ્રદેશ પ્રદેશ નેતાગીરી સીએમ રૂપાણી સાહેબ, જીતુભાઈ વાઘાણી સાહેબ અને સારી એમની ટીમ, તદુપરાંત મહીસાગર જિલ્લા સંગઠન, પંચમહાલ જિલ્લા સંગઠનની શક્તિએ મારા પર જે વિશ્વાસ મૂકી અને જે મને ટિકિટ અપાવવામાં જે લોકો મદદરૂપ થયા છે, સૌપ્રથમ કેન્દ્રીય નેતૃત્વનો, પ્રદેશ નેતૃત્વનો અને મહીસાગર અને ગોધરા પંચમહાલ જિલ્લા નેતૃત્વનો સૌથી પહેલાં હું આભાર માનું છું.
આપ ધારાસભ્ય પણ છો, તો કઈ રીતે આ ચૂંટણી?
હું પોતે ધારાસભ્ય છું. લુણાવાડાના ધારાસભ્ય તરીકે લુણાવાડાની જનતાના દોઢ વર્ષ માટે જે કામો કર્યા છે, મેં પ્રજાના પ્રશ્નો ઉકેલા છે, એની વાચા આપી પ્રદેશ નેતાગીરીએ, તદુપરાંત કેન્દ્રીય નેતાગીરીએ મારા કામને મહત્ત્વ આપી, મારા કામને વિચારીને અને પંચમહાલ લોકસભાની બેઠક માટે ના જે મહત્ત્વના મુદ્દા છે, વિકાસના હોય, પાણીના મુદ્દા હોય, રોજગારીના મુદ્દા હોય, આવા જે પ્રશ્નોની વાચા આપવા માટે હું સંપૂર્ણ મારો સૂર લોકસભામાં રજૂ કરીશ. અને અઢાર આ ગોધરાની જે બેઠક છે એ લગભગ હું એમ માનું છું કે પોતે આવનારા દિવસોમાં મારા પર જે વિશ્વાસ મૂક્યો છે અને જનતાએ વિશ્વાસ મૂક્યો, જેમ લુણાવાડાની જનતાએ મારા ઉપર વિશ્વાસ મૂકેલો, અને આવનારા દિવસોમાં ત્રેવીસમી એપ્રિલ અને ત્રેવીસમી મે લગભગ હું માનું છું એમ મારા પ્રજાના મત વિસ્ત મારા પ્રજાના મતના કારણોસર હું પોતે એમ માનું છું કે લગભગ આ ભારત દેશમાં અઢાર લોકસભાનું કમળ સૌ પ્રથમ પહોંચશે એવું હું આશા વ્યક્ત કરું છું.
આપ જીતશો તો કેવા પ્રશ્નો લઈને વિકાસના કાર્યો કરશો?
જીતશો એવો પ્રશ્ન જ નથી. લોકસભાની બેઠક આપણે જીતવાની જ છે. એના વિશ્વાસ સાથે હું પોતે એમ કહું છું કે મહત્ત્વના જે મુદ્દા છે, મહત્ત્વના જે પ્રશ્નો કે દાખલા તરીકે જીઆઈડીસીના પ્રશ્નો છે, રોજગારીના પ્રશ્નો છે, રેલવેના પ્રશ્નો છે, આવા મહત્ત્વના મુદ્દા મારા માટે પ્રથમ અગ્રિમતા રહેશે.
KTV news Gujarati સાથે દિલીપ બારિયા, મહીસાગર.